બોલો સાહેબ, કેમ પધાર્યા છો?
બસ.
શેના માટે આવ્યા છો?
તમે કયા પક્ષથી છો?
તમે આવ્યા છો શેના માટે અને કોણ છો? તમારું I card આપો.
હા, ક્રાઇમ બ્રાન્ચમાંથી આવીએ છીએ.
બાવો, I card બતાવો તમારું.
I card લઈ લે ગાડીમાંથી.
ના, તો ગાડી લેતા આવો પહેલાં અને બોલો શું હતું?
અરે, સરકારી ગાડી નહીં, I કાર્ડ ગાડીમાં છે, તમને આપી દઈએ.
હા હા, વાંધો નહીં. અને શું હતું બોલો.
બરાબર. હા, રહ્યું, બરોબર ને.
એટલે મારે શું છે, કોર્ટ કેસમાં આગળ વધારવું હોય ને તો.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં હો.
શું નામ તમારું?
ડીબી કુમાવત.
હા, ડીબી કુમાવત. બોલો ભાઈ.
બરાબર.
શું હતું?
હા, એક મિનિટ, હું લિસ્ટ જોઈ લઉં.
હમ.
ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે તમારે આવવાનું છે, બરાબર. બીજું છે કે?
ના, પણ એ તમારે એના માટે થઈને મારા માટે પેલું જોઈએ તમારે.
હા, એ બધું મળી જશે આપને.
હા, લાવો, વોરંટ જોઈએ તમારું. હા હા હા, અહીંયા જ લાવો ને, પણ અહીંયા જ લાવો વોરંટ.
બરાબર, એ બધું તમને મળી જશે, જે બી છે. બરાબર, જે બી જોઈતું હોય ને એ બધું મળી જશે, બરાબર.
વોરંટ લાવો તમે.
ચિંતા ના કરો તમે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે
બરાબર.
એવું છે?
આ લાઈવ ને એવું બધું બંધ કરો, તમને આ મારી વિનંતી છે.
ના, પણ એમ નહીં, વોરંટ જોઈશે યાર. એમને એમ ના આવે ને મારે તો. હું પોતે જ વકીલ છું, બાર કાઉન્સિલનો મેમ્બર છું, મને ખબર છે વોરંટ સિવાય તમે કઈ રીતે બોલાવો ભાઈ.
વોરંટ નથી.
હા, ના ના,
અત્યારે આપ લાઈવ ના કરો એવી મારી તમને.
ચાલુ જ છે લાઈવ.
તમે નાસ્તો તો કરી લો તમારો પેલા.
ચાલુ છે.
હે, ચાલુ જ છે લાઈવ, ચાલુ છે.
એક મિનિટ, મને બતાવજો ખાલી આમ અંદર આમ આ પરિસ્થિતિમાં.
હા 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 હા. હમ.
કઈ કઈ એવું નથી, અમે કઈ બોલ્યા નથી.
ચાલુ છે, ચાલુ છે, ચાલુ જ છે ફેસબુકમાં.
હવે એને સ્ટોપ કરો એવું કહીશું તમને.
બરાબર.
ના, પણ એમાં એવું છે કે મને તમે વોરંટ આપો એટલે હું આગળ વાત કરું તમને. કાં તો તમે તો પછી બેસો તો.
આપણે વોરંટની જરૂર નથી તમ તારે, બસ આપણે અહીંયા બેસીએ તમારા ઘરે.
હા, તો અહીંયા ઘરમાં બેસવાનો વાંધો નહીં.
તમે નાસ્તો કરી લો પેલા, તમારું જે છે ને, તમારો નાસ્તો પેલા કરી લો, પછી તમે જે માગશો આપી દઈશું તમે ખાવા પેલા.
ના ના, નાસ્તો નહીં, અહીંથી તો મારે એ તો કરીશું અમે. ના, વોરંટ આપો તમે એટલે મને વાંધો નથી.
બરાબર.
એવું છે. હા,
તમે પેલા નાસ્તો કરી લો
ના ના, નાસ્તો
આવો
રાહુલજી.
પતી ગયું ભાઈ.
બેસીએ.
હા, તમે નાસ્તો પેલા કરી લો, ખાવામાં કોઈનો એ ના હોય.
હા. હમ હમ.
તમે નાસ્તો કરી લો પછી આગળ.
ના ના, એ તો એ તમે મારા ઉપર ઉપકાર કરતા જ નથી મને નાસ્તો કરવાનું કહીને.
નહીં નહીં, ઉપકાર કરવાની વાત નહીં. અરે પણ જે બી, બરાબર, એટલે તમે એ કરી લો.
એ તો અમે કરીશું, એ તો કરીશું, મારા ઘરનું હું કરીશું.
ચલો,
હમ હમ હમ.
કઈ વાંધો નહીં, તમે નાસ્તો કરી લો આરામથી.
નાસ્તો પતી ગયો જ મારો, બોલો હવે.
બરાબર. અરે પાણી બાણી પી લો, એ તમે ચા બા મૂકીને જ ઊભા થયા છો, એ અમે જોયું જ છે.
પતી ગયો. ના પણ ના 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 ના, પણ હવે તમારું કામ.
પેલા કરી લો તમારું જે પરવારવાનું હોય, પછી હું તમને કહી દઈએ. હા, ચાલુ રાખો તમે, કોઈ ટેન્શન નહીં હો.
હા, ચાલુ રાખો. હમ હમ.
હા ભાઈ, હલો, કોણ કોણ હે, કોણ હે?
કઈ નહીં,
મેરે બાત કરાવો. અરે બાત કરાવો ને.
એમાં હાલો આવવા દો.
એક મિનિટ, એક મિનિટ. એને પપ્પા થોડા બીમાર છે ને, એટલે મારે અમને એમનું, તમે લોકો આવશો ને તો એમને જમ્સ લાગી જશે એવું છે.
અરે कौन से ऑफिसर्स आए, मेरे को बात कराओ. हाँ, હમ હમ.
બહારના અમે નથી બોલાવતા.
ઓકે.
હા. હમ.